નમસ્કાર મિત્રો, કે આજે ભોળાદ સાનિધ્યની અંદર ખૂબ લોકો દર્શન કરવા આવે છે દાદાના. પણ આજે અમે દાદાના સાનિધ્યની અંદર દર્શન કરવાનો લાવો મળ્યો છે. આપના અમારા માધ્યમથી આપની સુધી દાદાના સાનિધ્યના દર્શન થાય. તો ચાલો, અને કોઈ સેવકો દાદાના હોય છે તો એના આત્માને ઘણી બધી ખુશ થતા હોય છે કે દાદાના સાનિધ્યના આવી ના શકે, પણ અહીંયાથી અમારા માધ્યમ દ્વારા આપના સાનિધ્યના દર્શન, એની ધજાના દર્શન કરી શકે તો એ ખૂબ ઉત્સાહિતને એના આત્માને થતું હોય છે કે અમે ભોળાદ દાદાના સાનિધ્યની અંદર દર્શન કર્યા છે અને આ ધજાના દર્શન થઈ જાય તો એ દુઃખ ટળી જતા હોય છે. એવા ભોળાદ ભાલ કે જ્યાં આજે અમે મુલાકાત લીધી છે અને એક બે ભક્તોની સાથે પૂજા કરી છે ને અહીંયા એવો છે કે આડા દિવસે પણ આટલું બધું લોકો દર્શન કરવાને 24 કલાક અન્નક્ષેત્ર શરૂ હોય છે. ભોળાદ ખૂબ લોકો દર્શન કરવા આવે છે. નમસ્કાર મિત્રો, કે જ્યાં ભોળાદ દાદાના સાનિધ્યમાં જે ભોળાદ ભાલ કહેવાય છે.